મિત્રો, અમે અહીંયા હળવદ તાલુકાના સુંદરગઢ ગામે આવ્યા છીએ, જે દાડમની ખેતી કરે છે ખેડૂત, એમની વાડીએ. તો ખેડૂત સાથે વાત કરી તો એમનું ખાસ કહેવાનું એ થયું કે જો તમે દાડમ વાવવાનું વિચારી રહ્યા છો, આ ખેડૂતોને કહી છે મિત્રો કે તમે દાડમ વાવવાનું વિચારી રહ્યા છો તો ગાયો રાખવી ફરજિયાત તમારે છે. કારણ કે અને શા માટે રાખવી ફરજિયાત છે એ આપણા ખેડૂત પાસેથી જ જાણી. હમણાં તમે વાત કરતા હતા કે દાડમ વાવવા હોય તો પહેલાં તમારે ગાયો રાખવી જરૂરી છે. એક રાખો, બે રાખો, પણ રાખવી ફરજિયાત છે.
આનું મારું નામ પ્રવીણભાઈ મકનભાઈ પરમાર, ગામ સૂર્યનગર.
પહેલા તમારું નામ કહેજો.
મેં 2016માં વાવેતર કરેલું દાડમનું. ત્યારે હું સાથે આ બાજુ દાડમના રોપાનું વાવેતર કર્યું અને એક બાજુ સીધી ગાય હું લાવ્યો. બંને સાથે જ. આ પહેલી ગાય છે. આ ગાય છે આપણે પ્રદીપસિંહ બાપુ, ભાવનગર, સાગવાડી ફાર્મની રાજની વાછડી છે. આ ગાય હું 4.5 લાખ રૂપિયામાં ત્યારે લાવ્યો હતો હું. અત્યારે અત્યારે કુલ મારી જોડે કુલ 30 ગાયો છે ટોટલ, નાના મોટા કરીને.
કેટલી ગાયો?
અને આ મારી પહેલી ગાય છે. અત્યારે હાલમાં આની કિંમત 6 લાખ રૂપિયા ગણાય.
તો આપણે કંઈક તરણેતરના મેળામાં નંબર લઈ આવી હતી?
હા, ગઈ સાલ હું મેળામાં લઈ ગયો હતો, તરણેતરના મેળામાં. ત્યાં ગુજરાતમાં બીજા નંબરે મારી ગાય આવેલી છે, બીજો નંબર. હા.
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 તમે હમણાં વાત કરી કે દાડમનું વાવેતર કરવું હોય, દાડમ તમે વાવવાનું વિચારતા હોય, મબલક પાક લેવાનું વિચારતા હોય તો ગાયો રાખવી ફરજિયાત છે. ગાય રહી એ દાડમના વાવેતર સાથે કઈ રીતના સંકળાયેલી છે? એની શું ગાયની જરૂર પડે છે?
દાડમમાં આનું જે ગાયનું જે ગૌમૂત્ર આવે ને એ બહુ સારી વસ્તુ છે અને છાણ. આની એક સ્લરી મેં બનાવી. એ સ્લરી બનાવીને દાડમમાં નાખવાથી એના રૂટ બહુ જોરદાર એકદમ વ્હાઈટ નીકળે અને પ્લસ કે સાઇઝ અને ક્વોલિટી, એનું શાઇનિંગ આવે ને એ બહુ જોરદાર આવે. ગાયનું ખેતી, ઓર્ગેનિક ખેતી કરવાથી બહુ મસ્ત રિઝલ્ટ મળે.
સમજી. એટલે ખાસ મિત્રો, આ પણ માહિતી જે છે આપણા પંથકના ખેડૂતો, જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવે છે એના સુધી આ પણ પહોંચાડવી જરૂરી છે. આ ખેડૂત મિત્રએ પણ કીધું કે તમે જો બાગાયતી ખેતીને એમાંય ખાસ દાડમનું ને એનું વાવેતર કરવા માંગો છો તો એક વખત તમે દાડમની સાથે સાથે ગાયો જે છે એને પણ રાખવી જરૂરી છે, કારણ કે એ ઉપયોગી છે. આભાર મિત્રો.